હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે 29 તારીખ જુલાઈના રોજ એકમ કસોટી જે લેવાઈ છે એનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને હર હંમેશની માટે સૌપ્રથમ એની નોટિફિકેશન મળી શકે, મીન્સ કે એકમ કસોટી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા સામાજિક વિજ્ઞાન dhoran 9 પ્રશ્ન બેંક 1 july 2024, તારીખ 29/7/2024. પાઠ છે આમની અંદર 1, 2, 8, 13, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, તમારે સામાજિક વિજ્ઞાનનું સરસ મજાનું મટીરિયલ જોતું હોય તો એ બી મળવાનું છે, સાયન્સનું મટીરિયલ મળવાનું છે, બરાબર. મેથ્સના વિડીયો લેક્ચર મળશે, ક્લિયર? સાયન્સના વિડીયો લેક્ચર મળશે. ઓકે, ચાલો, યોગ્ય જોડકા જોડો, તમારા શિક્ષક દ્વારા પૂછશે. પ્લાસીનું યુદ્ધ, તો વિદ્યાર્થી મિત્રો આવશે 1757, બક્સરનું યુદ્ધ 1764, વાસ્કો દ ગામા 1498 બી, ચોથામાં એફ નિયામક ધારો 1773, ભારતમાં પ્રથમ રેલવેની શરૂઆત 1853, ડેલહાઉસી વાઇસરોય બન્યા 1848. ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ આપો, બરાબર. તો આ બધા પ્રશ્નોના જવાબ અહીંયા તમને આપવામાં આવેલા છે, બરાબર. જેમ કે અહીંયા પ્રશ્ન લઈ લઈએ, ભારતનો મુખ્ય ભૂમિખંડનો વ્યાપ કેટલા ઉત્તર અક્ષાંશ વૃત્ત અને પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે? તો ભારતનો મુખ્ય ભૂમિખંડનો વ્યાપ 8.4 થી 37.6 ઉત્તર અક્ષાંશ વૃત્ત અને 68.7 થી 97.25 પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. ભારતનો કુલ વિસ્તાર કેટલા ચોરસ કિલોમીટર છે? તો 32.8 લાખ ચોરસ કિલોમીટર છે. અપસારી પ્લેટ એટલે શું? અપસારી પ્લેટ એટલે કેટલીક પ્લેટો એકબીજાથી દૂર થઈ રહી છે તેને અપસારી પ્લેટ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે આ વાત કરી કે તમામ વસ્તુ તમારે જોતી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી છે તો ત્યાં જઈને અત્યારે જ ડાઉનલોડ કરો, બરાબર. ખ્યાલ આવે છે? ચાલો, તો Ved Digital Education નામની એપ્લિકેશનમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે સાયન્સ એસએસનું મટીરિયલ, પરીક્ષાના સમયે પરીક્ષાના પેપરો, અસાઇનમેન્ટ, એકમ કસોટી, જો dhoran 9 ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે વિડીયો લેક્ચર તમને મળવાના છે. ક્લિયર? જે તમે એકવાર ડાઉનલોડ કરી લેશો પછી ઓફલાઈન તમે એની ટાઈમ એનીવેર જોઈ શકો છો. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો તો 3 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે, તો તમે બી જોડાઈ જાઓ. ચલો, મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણમાં આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને મળવાની છે. ઓકે, બીજું એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, વિષય પ્રમાણે જેને વિડીયો મેળવી શકશો. હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ કઈ પ્લેટ ટકરાવાથી થયું છે? તો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરોશિયન પ્લેટ ટકરાવાથી થયું છે. સુએજ નહેર શરૂ થવાથી ભારતને કયો લાભ થાય છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો લાભ થયા છે, બરાબર. ત્યાર પછી ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત. ત્યારબાદ આપણે ખાલી જગ્યા અફીણના વ્યાપારના કારણે ઇંગ્લેન્ડ અને ચીન દેશ વચ્ચે યુદ્ધ થયા હતા. પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ ફ્રેન્ક ફ્રન્ટ સંધિ હતી. બોલ્શેવિક ક્રાંતિ અને રશિયન ક્રાંતિ. રાષ્ટ્રસંઘની રચના 1920માં કરવામાં આવી. સાચો વિકલ્પ, ભારતીય બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષનું નામ જણાવો. ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકર છે. ભારતના રાષ્ટ્રપતિ રાજ્યસભામાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાંત અનુભવી એવા કેટલા વ્યક્તિઓને સભ્ય તરીકે પસંદ કરી શકે? 12. કેન્દ્ર યાદીમાં કેટલા વિષયો સમાવિષ્ટ છે? 97. ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? 26 જાન્યુઆરી 1950ના રોજ. ક્લિયર? ત્યાર પછી વિભાગ બી ની અંદર તમને આ પ્રશ્નો 5 પૂછવામાં આવ્યા છે, બરાબર. તો પાંચેય પ્રશ્નોના જવાબ, ત્યાર પછી 9, 6 થી 9. તો જો પ્રથમ પ્રશ્નનો જવાબ અહીંયા આપેલો છે, બીજા પ્રશ્નનો જવાબ આપેલો છે, ત્રીજા પ્રશ્નનો જવાબ છે, બરાબર, ચોથા પ્રશ્નનો જવાબ છે અને પાંચમા પ્રશ્નનો જવાબ છે, બરાબર. એ નકશામાં મિત્રો નાનું પડશે એટલા માટે આપણે આ રીતે બતાવ્યું છે. ત્યાર પછી છઠ્ઠા પ્રશ્નનો જવાબ, બેવડું નાગરિકત્વ, લોકશાહી. સાતમા પ્રશ્નનો જવાબ, આઠમા પ્રશ્નનો જવાબ, નવમા પ્રશ્નનો જવાબ. ક્લિયર? તો આ રીતે જવાબ છે બધાના. ત્યાર પછી દસમું છે સંસદીય પ્રણાલી, સંસદ, ઉપલું ગૃહ, નીચલું ગૃહ, રાજ્યસભા 238 + 12, ગૃહના લોકસભા નીચલું નામ, બરાબર, તો સભ્ય સંખ્યા 545. વિભાગ સી ની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્રશ્નો આપણને વ્યવસ્થિત રીતે આપવામાં આવેલા છે, બરાબર. તો આની પીડીએફ મેં તમને કીધું એમ મળી જશે. રાષ્ટ્રસંઘના ઉદ્દેશો જણાવો, પ્રથમ વિશ્વયુદ્ધ પાછળ કયા પરિબળો જવાબદાર હતા સંક્ષિપ્તમાં જણાવો, બરાબર. તો બધા પરિવાર આ આપેલા છે પરિબળો. ક્લિયર? તમારે ટૂંકમાં જણાવવાના છે. વર્સેલસની સંધિ વિશે ટૂંકમાં માહિતી આપો. ક્લિયર? ત્યાર પછી પ્રથમ વિશ્વયુદ્ધની ઘટનાનું ટૂંકમાં વર્ણન કરો. વ્યવસ્થિત પોઝ કરતું જવાનું, લખતું જવાનું અથવા તેની પીડીએફ મેળવી લેવાની. પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો જણાવો, બરાબર. તેના પરિણામો શું આવ્યા તે આપણે જણાવવાના છે. ક્લિયર?
ત્યાર પછી છે આગળ, રશિયાની બોલ્શેવિક ક્રાંતિ વિશે સંક્ષિપ્તમાં વર્ણન કરો. જો આ બધા જવાબ વિદ્યાર્થી મિત્રો થોડાક મોટા છે, બરાબર, અને આપને બહુ ઉપયોગી થવાના છે. બંધારણના મૂળભૂત લક્ષણો કેટલા છે? તેમાંથી કોઈ પણ બે લક્ષણો વર્ણવો. ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે. આમુખ એ હોકાયંત્રની ગરજ સારે છે. ભારત એ લોકશાહી પ્રજાસત્તાક રાજ્ય છે. ક્લિયર? આગળ વધીએ આપણે. વિભાગ ડી, વિભાગ સી આવી ગયો. ઓકે, ચલો વિભાગ ડી ની અંદર અહીંયા મુખ્ય ત્રણ પ્રશ્નો છે, બરોબર. તો ભારતનું સ્થાન, કદ, વિસ્તાર વિશે સંક્ષિપ્તમાં માહિતી આપો. ભારતનું સ્થાન જો આપણે અગાઉ પણ આવી ગયેલું છે, બરાબર. ભારતનો વિસ્તાર ક્લિયર. ત્યારબાદ આપણે આગળ વધીએ. ભૂસ્તરીય રચના વિશે વિસ્તૃત માહિતી આપો. તો ભૂસ્તરીય રચના વિશે વિસ્તૃત માહિતી છે. ક્લિયર? વિડીયો પોઝ કરતો જવાનું, લખતું જવાનું. ખ્યાલ આવે છે? ઓકે. ત્યાર પછી આ નકશાની વાત છે, બરાબર. તો નકશામાં તમારે આ બધા દર્શાવવાના છે. તો નકશાની અંદર વિદ્યાર્થી મિત્રો આ બધી વસ્તુ આપણે વ્યવસ્થિત રીતે અરબ સાગર, લક્ષદ્વીપ, હિન્દ સાગર, અંદામાન નિકોબાર ટાપુ, બંગાળની ખાડી, કર્કવૃત, બરાબર, પ્રમાણ સમય રેખા, બરાબર, વચ્ચે દોરેલી છે. તો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશનની બધા વિદ્યાર્થી મિત્રો માંગ કરતા હતા, તો એની પીડીએફ આપણે આવી ગઈ છે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો અને મેં કીધું એમ પેડ કોર્સમાં જઈને મેળવી શકશો અને ખાલી પીપીટી જોતી હોય તમારે પીડીએફ પ્રશ્ન બેંક તો એક્ઝામ પેપરમાંથી મળી જશે. તો અહીંયા સુધી રાખીએ. બીજું, તમારે પરીક્ષા જો લેવાઈ ગઈ હોય તો કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી તમે એને કમેન્ટ કરો, બરાબર, જેથી કરીને અમને ખ્યાલ આવે અને અમે તમને વધુને વધુ ઉપયોગી થઈ શકીએ, બરાબર, એ માટેના પ્રયત્ન કરી શકીએ. ક્લિયર થઈ છે? ઓકે. તો તમારા માર્ક્સ અમને જણાવજો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો, એટલે સૌપ્રથમ નોટિફિકેશન દ્વારા તમને સોલ્યુશન મળી શકે, પેપર મળી શકે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.